જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો બહુ મોડું થઈ ગયું છે. સવાર દિવસના સાસ ફેરવામાં ને માખણ ઊનું કરીને ઘી ઊનું કર્યું ને એમાં 11:45 વાગી ગયા છે. અને વાતાવરણ જો હવે એવું લાગે આવી રીતના તો વરસાદ આવે છે ઝરફરિયો ઝરફરિયો, પણ એક હારે જે આપણે વાવણી થાય ને ધરવાન વરસાદ કહેવાય ને એવો હજી નથી આવ્યો. તો વાટ છે, ફૂલ ગરમી ને ઉકળાટ થાય છે અને ફરતો અંધાર થઈ ગયો છે મસ્ત એકદમ વાદળા છાયું જેવું વાતાવરણ. તો હવે વરસાદની વાટ છે. આ બધી બહેનોને પાઈ નાખી છે, પાઈ અને નીરી પણ દીધું છે. જાનકી, લક્ષ્મી, ગોરીને. જાનકી, વરસાદ આવશે? હે જાનકી? તો ખાવા મળી છે. લક્ષ્મી, વરસાદ આવશે? બધી ખાવામાં મશગુલ છે. હે ગંગા, ગંગા, વરસાદ આવશે ગંગા? હે, હા પાડે છે ગંગા. ગંગાએ હા પાડી છે. હવે જોઈશી તો વરસાદ આવી જાય ને વાવણી થઈ જાય તો આપણે ગંગાબેનનું માનશું કંઈક થોડુંક. ઉમા જવો, ઉમાને તો હા કે ના કાંઈ નહીં, બસ માથુંમાં ખંજવાળવાનું એવું કામ કરવાનું. હા, ખાઈ લ્યો, ખાઈ લ્યો. ને રોજ તો કાંઈ ગાયોની બેનપણીઓ આવે, આજ તો ભાઈબંધ આવી ગયા છે, બગલાભાઈ આવી ગયા છે, જે ગાયોને બહુ જ મદદરૂપ બને છે. અને પૂર્વા જો ઉઘાડે પગે આટો મારવા આવી ગઈ છે. પૂર્વા કેમ આવી? હે ઓય, ક્યાં જા, ક્યાં જા તું? એ મારશે હો તને. કહી દઉં જાનકીને, કહી દઉં જાનકી તને પૂર્વા મારી ગઈ, મારે ને કહી દઉં જાનકીને, કહી દઉં. હે પૂરી, કહી દઉં? હા, ઘરે હાલ, મારશે સુરભી. સુરભી ખાધું પૂછતો શું કરે સુરભી? સુરભી શું કરે? ખાય છે? ખાય. હા, હાલો ઘરે હાલો, જો આખરે વરસાદ આવશે. અને પૂર્વ હવે થોડું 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 અમુક અમુક શબ્દ બોલતા શીખે છે, કારણ કે જેનિશા 5 મહિને બોલતા શીખી હતી, યશવી 3 વર્ષ પછી બોલતા શીખી હતી, પૂર્વા 1.5 વર્ષ છું. હવે આ ના આવવું જાવું. અને વાતાવરણ એકદમ મસ્ત બની ગયું છે અને ઉકળાટ એટલો થાય છે. અને હવે થોડોક પવન નીકળ્યો છે ઠંડો. હવે જો વરસાદની વાટ છે, વાદળા એવા છે ચારીકોર, થઈ જાય તો.
અને ઘી આપણે ગરમ કરી અને બધું ગાળી લીધું ને ફરી પાછું આ છાશ ફેરવી હતી અને માખણ હતું એ બધું એ પાછું ગરમ કરવા મૂક્યું છે, તો ગરમ થાય છે. અને પહેલાં ગાય વરસાદનું કંઈ ગાયોનું કામ કરી નાખી, પાય લઈ નીરી દઈ, પછી એ કામ થઈ ગયું હોય ને તો વરસાદ આવે ને તો ઘી તો આપણે ઘરમાં પેક કરીએ ઘી. તો ઘી તો આપણે અહીં મૂકી દીધું ગાળીને. ખાવું છે તારે હે પૂરી? ઘી ખાવું? ખાવું ઘી? તો આપણે ઘરી કરીને પેકિંગ કરી લે. તો આપણે સાંજના 4 વાગી ગયા છે ને આ બધું વરસાદ એવો છે, આપણે જલ્દી જલ્દી કપડાં લઈ આવીએ. તો આમ ધળંબી રહ્યો છે, કાળા મેષ વાદળા થઈ ગયા છે, પણ મન મૂકીને વરસતો નથી હજી, કારણ કે જરૂર મન મૂકીને વરસે એની છે. અને આવો થોડોક ઝરફર ઝરફર આવે તો એમાં કાંઈ વળે નહીં, ન કપાસિયામાં વળે કે ન વાવવામાં વળે માંડવી. તો જોઈ છે વાદળા તૂટતા નથી, વાદળા તૂટે ને તો એમ થાય કે નહીં વરહે. હજી આશા તો છે કે મોટો વરસાદ થઈ જાય. આપણી ગંગા અને વરસાદના છાંટા એટલે ઊભી થઈ ગઈ. આ બધી ગાયો અહીંયા બહાર હતી તો અહીંયા આવતી રહી છે અંદર. જપસ્વી ને બધા, જમુના અને જમના. તો જમનાને હજી ટેવ નથી પડી બહુ ખાસ, ખાલી હામું જોવે છે બોલાવીએ એટલે. પણ જે ગંગા કહી અને ગંગા હામું જોઈએ, ઉમા, લક્ષ્મી, જાનકી એમ જે હામું જોઈએ બોલાવવાથી એટલી હામું ન જોઈએ કે, કારણ કે એકદમ શાંત ગાય છે. અને પાછી વળી થોડાક સમય પહેલાં જ અહીંયા આવી, એટલે બહુ એને હાથ કરી તો બહુ ન હામું જોઈએ, પણ ગંગાની જેમ હોકારો ન આપે. ગંગા, લક્ષ્મી, ઉમા એ બધા હોકારો આપે આપણને. એ વરસાદી માહોલ એટલો મસ્ત એમ થઈ જાય કે એકવાર તૂટી પડે એટલો આવી જાય ને તો વાવણી થઈ જાય. ને અંજીર હાવ નાનો એવો છોડ છે, મસ્ત અંજીર બેસી ગયા છે. ગયા ચોમાસે અંજીર અને આ સંતરા જેસીબીથી ભાંગી ગયો, પણ વળી ફરી પાછો થઈ ગયો છે. અને આ ઓલા સફેદ જાંબુ અને આ લાલ જાંબુ અને દાડમડી, આ બધા રોપડા રોપ્યા હતા. આમાં યશવી મેં દાડમડી રોપી હતી. યશવી કે મમ્મા મેં દાડમડી રોપી. મેં કીધું આ તારી દાડમડી, જેનીને અંજીર. તો જેનીના અંજીર એને ખબર નહીં કે આવી ગયા, તો જેની કે મમ્મા તે દાડમડી મને સોંપવા દીધી હોત તો.
મારે વહેલા દાડમ તો આવત, દાડમડીમાં તો ફૂલ આવે છે ને અંજીરમાં કાંઈ નથી આવતું. તો પછી મેં કીધું, તું જોયા તો ખરી તારે અંજીરમાં કેટલા અંજીર આવ્યા. તો અહીંયા અરખાણે આવો. વરસાદ ઝરખરિયો શરૂ છે અને ઝાર પણ મસ્ત ઉપડી ગઈ. અત્યાર સુધી ગમે એટલા પાણ પાતા તો ઝાર એટલી બધી ન ઉપડતી, કારણ કે ઉનાળો હતો એટલા માટે પાણી પણ મોડું. તો મીઠું પાણીના ખાલી છાંટા અડ્યા ત્યાં ઝારના પાન અને રંગ બે બદલાઈ ગયો છે. એટલે વરસાદનું પાણી એક ખેડૂ માટે અને જમીન માટે હીરા કરતાંય મોંઘું છે. જેમ કે ને હીરા મોતી કરતાંય મોંઘું, કે મોતી નીપજે એના ટીપે ટીપે, તો મોતી જ કહેવાય. પાણી એડા ભેગી મોલા ઝાડવા રોપા બધા ખીલી ઉઠે. આપણે મોડું પાણી પાઈ તો એટલા બધા નો વિકાસ થાય ઝાડવાનો અને એટલું બધું ન સામે. વરસાદનું પાણી અડે એટલે ઝાડવું મસ્ત બની જાય, લીલું અંજાર બની જાય. તો આટો મારી એવા છીએ ને વરસાદ કાંઈ ફળિયું પલ્લે એટલો નથી થયો, પણ ચપ્પલમાં ગારો થઈ ગયો છે.
બોલો.
રાતના 11 વાગવા આવ્યા છે. આપણે પેકિંગ જો માંડ માંડ અત્યારે એટલું કરી રહ્યા છીએ અને હજી આપણે બે ત્રણ પેકિંગ પાર્સલ રહ્યા છે, કરી નાખી, કારણ કે હવે થાક લાગ્યો છે ને પછી સવારે ઉઠવું બહુ મોંઘું પડી જાય અને નકર ગાયો વાટ જોતી રહે.
કારણ કે ગાયો સવારે વહેલા દોવા જવાની હોય.
12-1માં પહેલી વાર તો 12-1 વગાડ્યો હતો, પણ હવે છેલ્લામાં છેલ્લા 11-12 જ વગાડવાના, એથી આગળ નહીં, નકર પાછું.
બધા એડ્રેસ લખવાના હોય અને આમાં બધું ગોતી ગોતીને લખવાનું.
હા, એડ્રેસ લખવામાં એમાં પાછું આપણે 10-15 વર્ષ લખવું એટલે બહુ મુશ્કેલ લાગે લખવું.
તો આ રીતના બધા એડ્રેસ છે બધા લખેલા.